Doctor Anil Patel. Firstly, I many many thanks to organization which organized by Lions Club of Surendranagar Royal, કે પહેલી જ વખત આવું આયોજન અને એકદમ સફળ આયોજન ગણાય. સુરેન્દ્રનગર માટે આવું એક્સપેક્ટેશન અમારા માટે તો ઘણું બધું નવું છે અને આમ સરપ્રાઇઝિંગ જેવું હતું. અને એની સાથે એક વોટિંગ અવેરનેસ કે જે બધાને એબો 18 છે અને જેના વોટર આઈડી બની ગયા છે, એને ખરેખર આ એક એપ્રિસિએશન ને અવેરનેસ માટે સારું આ લોકોએ આયોજન કર્યું હતું. એની સાથે સાથે સુરેન્દ્રનગરમાં ખાસ ક્લિનલીનેસની જરૂર છે, એનો એપ્રોચ પણ સારો એવો કરેલો છે. અને સૌથી વધારે અગત્યનું કે જે ચાઇલ્ડ કેન્સર ટ્રીટમેન્ટ અને એનું રિસર્ચ માટેની જે આ લોકોનું ફંડ રેઝિંગ પ્રોગ્રામ છે, એના માટે ખૂબ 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 આભાર અને એમને ખરેખર ખરા દિલથી એપ્રિશિએટ કરીએ છીએ.
એટલે શું પ્રોગ્રામ શું હતો?
પ્રોગ્રામમાં <clears throat> અહીંયા ફર્સ્ટ ટાઈમ સુરેન્દ્રનગરમાં મેરેથોન રનિંગ મેઇન તો એમની ઇવેન્ટ હતી, એમાં 3, 6 અને 9 કિલોમીટર. અને એની સાથે સાથે આ લોકોએ વોટિંગ અવેરનેસ, ક્લિનલીનેસ અને paediatric cancer research and treatment માટેનું ફંડ રેઝિંગ આના માટેનું હતું અને સરસ આયોજન કરેલું છે.
હું હિતેશ કાગડા, લાયન્સ ક્લબ સુરેન્દ્રનગર રોયલના પ્રેસિડેન્ટ 2023-24. આજના દિવસે અમે મેરેથોન 2024નું સુરેન્દ્રનગર શહેરની અંદર પ્રથમવાર આયોજન કરેલું હતું. Lions Club Surendranagar Royal marathon 2024 કરવાનો મુખ્ય હેતુ જે રહ્યો એ હતો કે સૌથી પહેલું સ્વચ્છતા જાગૃતિ માટેનો, સાથે જે રહ્યું એ વોટિંગ મતદાન અવેરનેસ માટેનો, અને ત્રીજો જે રહ્યો અમારો મુખ્ય મોટો જે હતો લાયન્સ ક્લબનો જે રહ્યો તો કેન્સર અવેરનેસ જે રહ્યું, જે આજના આધુનિક સમયની અંદર આપણે જે કંઈ ખોરાક જે અયોગ્ય લઈ રહ્યા છીએ એના દ્વારા જે કેન્સર થાય છે એને કેવી રીતે અટકાવવું એના મેસેજ માટેનો જે રહ્યો એ મુખ્ય અમારો આજનો અભિગમ અને એના માટે અમે મેરેથોન રાખેલી હતી. આજના આ મેરેથોનની અંદર 980 લોકોએ અંદાજિત જે રહ્યું રજિસ્ટ્રેશન કરાવી અને પાર્ટિસિપેટ થયા હતા. Thank you so much.
આ દોડ કેટલા કિલોમીટર હતી અને શું શું ઇનામ વિતરણ હતું?
આ દોડ જે રહ્યું એ 3 કિલોમીટર, 6 કિલોમીટર અને 9 કિલોમીટર એવી રીતના ત્રણ ભાગની અંદર હતી. 3 કિલોમીટરની દોડ જે રહ્યું એની અંદર ત્રણ એજ ગ્રુપ રાખેલા હતા. 15 વર્ષથી 30 વર્ષ, 31 વર્ષથી 45 વર્ષ અને 45 વર્ષથી ઉપરના, આ ત્રણે ત્રણ કેટેગરીની અંદર જે રહ્યું આ ત્રણ એજ ગેજ રાખેલા હતા. મેલ અને ફિમેલ જે રહ્યા એ રાખેલા હતા. ટોટલ 54 લોકોને આપણે ઇનામથી પ્રોત્સાહિત કર્યા છે.
हेलो, यहाँ पर बहुत सारे इवेंट में बहुत सारे लोग आए थे। उसमें मैंने भी पार्टिसिपेट किया था 9 किलोमीटर में और उसमें मैंने फर्स्ट प्राइज़ जीती है। और कैंसर के खिलाफ जो भी ये रॉयल ग्रुप कर रहा है, बहुत काफ़ी अच्छा कर रहा है। और मेरी तरफ से सबको है कि इस तरीके के इवेंट में जोड़ा है और सबको प्रोत्साहित करें। Thank you so much.